એ પ્રેમ પંખીડાઓ, અહીંયા શું કરો છો તમે?
અરે ભાઈ, સ્ટોરી સાંભળવી છે કે નથી સાંભળવી?
Okay, continue.
Registrar office લઈ જવાનું કહીને તું મને અહીંયા શું કામ લઈ આવ્યો?
Just half an hour. Cooperate with me.
What do you mean? Bharat, I love you sincerely. લગ્ન પછી તું જે કહેશે એ કરીશ.
Marriage? <laughs> Oh no, you crazy girl.
You cheat!
I know. જો તું કોઓપરેટ કરીશ તો સારી રીતે થશે, નહીતર તારું મર્ડર પણ કરી નાખીશ.
છી,
જો તું અહીંયા મરી ગઈ ને તો લોકો સમજશે કે તને ભૂતે મારી નાખી. મને કંઈ ફરક નહીં પડે. આપણે લોકો 4G generation નથી, આપણું જનરેશન ફોર્જરી છે. સોશિયલ મીડિયા પર રિક્વેસ્ટ મોકલી તો એક્સેપ્ટ કરી, તો આ કેમ એક્સેપ્ટ નથી કરતી? ચાલ આવી જા.
દૂર રહે.
No way to escape.
હા,
આ લવ મેટરમાં લવ તો છે જ નહીં, ઓનલી મેટર જ મેટર છે.
અમારા જમાનામાં આની ઉંમરમાં લગ્ન કરી નાખવામાં આવતા હતા, પણ આજે તો લોકો લગ્ન નથી કરતા, બાકી બીજું બધું કરી નાખે છે.
હા હા. એ અમે તો બાળકોના કિડનેપ માટે આ મહેલનો ઉપયોગ કર્યો હતો, પણ તું તો રોમાન્સ માટે આ મહેલનો ઉપયોગ કરતો હતો.
હા
કોઈ વાંધો નહીં, ફ્યુચરમાં યુઝ કરી લેજો.
હા,
આના બાપ પાસેથી સિંગલ અમાઉન્ટ અને છોકરીના બાપ પાસેથી ડબલ અમાઉન્ટ.
એના પાસેથી કેમ ડબલ અમાઉન્ટ? આછી.
વગર કારણે હું કોઈના પર હાથ નથી નાખતો. તું આને ટેક ઓવર કર અને હું બેબીને ટેક ઓવર કરું છું.
ઓકે.
હા બેબી, ક્યાં છે તું? આવ ને મારી પાસે. હે પૈસા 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 જોઈએ મને પૈસા. બેબી ક્યાં છે તું? Where are you baby? તને તારા પપ્પા પાસે હું લઈ જઈશ, તને તારા પપ્પા પાસે હું લઈ જઈશ. બેબી, 15 lakhs only, નહીં છોડું તને.